મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીના આંગણવાડીના બધા બાળકો આવી ગયા. ચાલો, આવી ગયા બધાય? ચાલો તો હાથ જોડીને આંખું બંધ કરો, પ્રાર્થના બોલવી છે ને? બધાયની આંખું બંધ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુદેવ નમઃ. ચાલો હાથ જોડીને ચાલો બધા મોઢે હાથ ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, આજ છે શુક્રવાર. કયો વાર? ચાલો આજ છે શુક્રવાર, તો બાળકો માટે સુખડી બનાવવાની છે, ચણા બનાવવાના છે અને થેપલા બનાવવાના છે. ચાલો પેલા સુખડીની તૈયારી કરી નાખીએ. ચાલો તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો જો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા. ચલો સુખડી ખાવીને બધાયને, બધાયને માથા ઉપર હાથ. ચાલો આપણે મસ્ત બાળકો માટે સુખડી રેડી કરી લીધી છે. જો અહીંયા મસ્ત આપણે સુખડી રેડી કરી લીધી છે. ચાલો તો બાળકો નાસ્તો આપી દઈ. નાસ્તો આવી ગયો બધાયને? ચાલો આ જોડે આંખું બંધ કરો. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો પૈકે લાગીને ખાવા માંડો બધાય. તો આપણે બનાવવાના છે ચણા. તો ચણા જો અહીંયા છે ને મસ્ત આપણે પલાળવા પલાળેલા ચણા છે, તો આપણે બાફવા મૂકી દઈ અને પછી છે ને આપણે લોટ બાંધી નાખીએ. ચાલો અહીંયા મસ્ત જો ફ્રેશ ફ્રેશ મીઠો લીમડો છે, અહીંયા જો ફ્રેશ ફ્રેશ કોથમીર છે, અહીંયા જો ઝીણી ઝીણી ટમેટીયું છે. તો ચાલો પહેલાં છે ને આપણે ચણા બાફવા મૂકી દઈ, પછી પછી મસ્ત થેપલાનો લોટ બાંધી નાખીએ. ચાલો તો આપણે બનાવવાના છે થેપલાનામાં. જો થેપલામાં બધો મરી મસાલો બધો નાખી દીધો છે. અહીં મસ્ત કોથમીર મેથી એડ કરી દીધી છે અને મસ્ત આપણે પાણી એડ કરીને મસ્ત લોટ બાંધી નાખીએ. અને જો આમાં મસ્ત આપણે ચણા પણ બાફવા મૂકી દીધા છે અને હવે થેપલા બનાવવાના છે. ચાલો થેપલાની તૈયારી કરી નાખીએ. ચાલો તો આપણે વઘારવાના છે ચણા. તો ચણા માટે જો અહીંયા તેલ મૂકી દીધું છે, એમાં રાઈ જીરું નાખી દીધું છે. અને અહીંયા મસ્ત જો આપણે ટમેટા કટ કરી લીધા છે. અહીંયા મસ્ત આપણે ચણા પણ બાફીને કમ્પ્લીટ રાખ્યા છે ને આમાં જો આપણે પાંદડા એડ કરી દેવું. પછી તેલ આવી ગયું છે તો એમાં પછી છે ને આપણે ટમેટા એડ કરી દેવું. ટમેટા ચડી જાય ને પછી આપણે ચણા એડ કરશું મરી. ચાલો ચાલો તો જો મસ્ત આપણે મસાલો બધો એડ કરી દેવું અંદર. હવે ટમેટા ચડી ગયા છે તો મિક્સ કરશું. ચાલો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આમાં છે ને આપણે ચણા એડ કરી દેશું, પછી બધું મિક્સ કરી દેશું. ચાલો જો બધું મિક્સ થઈ ગયું છે. મસ્ત આપણે ચણા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો આપણે ચણા રેડી થઈ ગયા છે. અહીંયા મસ્ત જો આપણે થેપલા પણ રેડી કરી લીધા છે. ચણા અને થેપલા બની ગયા છે ને હવે બાળકોને પ્રવૃત્તિ કરાવવાની છે. ચાલો ચાલો અમે આવી ગયા છીએ બાળકોને લઈને સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. તો ગેમ રમવી છે ને બધાને? આજે છે ને ટીચર મસ્ત ગેમ રમાડવાના છે અને ટીચર જો બોટલની અને આંખે પાટા બાંધીને બોટલની ગેમ રમવાની છે. ચાલો રેડી છો?
એટલે બધાને ગેમ રમવી છે ને? તો જો અહીંયા તમને હે ને એક ગોળ રાઉન્ડ આપ્યું છે અને હે ને બોટલ આપી છે અને આખે હે ને તમને રૂમાલ બાંધશું. એ રૂમાલ બાંધીને એટલે હે ને આખું એ રૂમાલ બાંધીને તમારે બોટલ પાછી અહીંયા ગોળમાં મૂકવાની છે. જે ગોળમાં આખે રૂમાલ બાંધેલો હોય ને ગોળમાં બોટલ મૂકી દેશે ને જીતી ગયા. ચાલો બધા રેડી? ચાલો ઋતમભાઈ આવી જાઓ. ચાલો one two three start. Out. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો very good. One two three start. ચાલો very good. One two three start. ચાલો હારી આઉટ. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો વેરી ગુડ. ચાલો તાલી પડી દો બધાય. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચલો very good. One two three start.
ચાલો આઉટ. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો વેરી ગુડ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો સરસ, very good. One two three start. ચાલો સરસ. One two three start. ચાલો આઉટ. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો ચાલો વેરી ગુડ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ. ચાલો one two three start. Out Dhruvishaben. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ જિગ્નેશભાઈ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો out Dhruvishaben. One two three start. ચાલો out Kanabhai. One two three start. Very good. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
ચાલો સરસ, વેરી ગુડ. ચાલો one two three start. Very good. ચાલો ready, one two three start. ચાલો આઉટ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ. ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો આઉટ ધ્રુવિસાબેન. One one two three start. ચાલો આઉટ ધ્રુવીબેન. ચાલો ગેમ રમવાની મજા આવી? ચાલો બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને અહીંયા મસ્ત જો આપણે ચણા રેડી કરી લીધા છે, થેપલા રેડી કરી લીધા છે, ડીસુ રેડી કરી લીધા. ચાલો નાસ્તો ખાવાનો બધાયને. ચાલો તો બપોરનો નાસ્તો ચણા અને થેપલા છે. તો જો બાળકોને ચણા અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને બધાયને? તો ફિનિશ કરો, હાલો પછી ઘરે જવાનું છે બધાયને. ચાલો તો બપોર નાસ્તો ચણા અને થેપલા આપી દે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.